નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં વાત કરીશું ગાય માતાની, કારણ કે ગાયને આપણે હિન્દુ ધર્મમાં માતા કહીએ છીએ, સનાતન ધર્મમાં એની માતા તરીકે પૂજા કરવામાં આવે છે. અને બીજું તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ ગાયમાં છે અને એને જ લઈને એને પૂજા કરવામાં આવતી હોય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગાયને જે રસ્તા પર રજડતી મૂકવામાં આવતી હતી એને લઈને એક કાયદો ઘડવામાં આવ્યો. હવે ગાયો રસ્તા પર છે નહીં અને ગાયો ઢોરવાડે પૂરવામાં આવે છે. પણ જ્યારે ગાયોને ઢોરવાડે પૂરવામાં આવે છે ને એમાં જે ગાયોનું મોત થાય છે એને લઈને રાજનીતિ ગરમાઈ છે. ક્યાંક માલધારી સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને ખાસ એને જ લઈને જે વિડીયો થોડા દિવસ પહેલાં જે વાયરલ થયો હતો કે ગાયોની દુર્દશા કયા પ્રકારની છે, શું એમની પરિસ્થિતિ છે, કેમ થાય છે, તો એક આક્ષેપ એક પણ થાય છે કે પૂરતો ઘાસચારો મળતો નથી, પીવાનું પાણી પૂરતું મળતું નથી, તરફડીને ગાયો ભૂખે ને તરસે મરી જાય છે. અને જ્યાં ઢોરવાડામાં પાંચસોની કેપેસિટી હોય એ ઢોરવાડામાં જ્યારે પાંચ હજાર ગાયો રાખવામાં આવે ત્યારે શું દશા થાય આપણે સમજી શકીએ છીએ. કોંગ્રેસનું ડેલિગેશન પણ ગયું હતું એ મુલાકાતે ઢોરવાડાની, જે દાણી લીમડામાં છે, અને એમણે કહ્યું કે હૃદય તમારું આખું કમકમી ઉઠે એવી હાલતમાં, એટલી ગંદકીમાં આ ગાયોને રાખવામાં આવી રહી છે. સાથે જ કોંગ્રેસે કહ્યું કે સારવારની યોગ્ય વ્યવસ્થા નથી, ઘાસચારો નથી અને એને જ લઈને રોજથી રોજની વીસથી પચીસ ગાયોના મૃત્યુ થાય છે. અને એની નોંધ હાઈકોર્ટે ક્યાંક લીધીને હાઈકોર્ટ પણ વ્યથિત થઈ. ગાયોને પશુધનના મોતના ફોટા હાઈકોર્ટ સુધી પહોંચ્યા, હાઈકોર્ટ પણ વ્યથિત થઈ. હાઈકોર્ટે કહ્યું કે લોકોની સુવિધા માટે નિર્દોષ પશુઓની બલિ ન ચઢાવી શકાય. અને બીજું કે પોલિસીના નામે પશુ સાથે જે ક્રૂરતા થાય છે એ ક્રૂરતા ન ચલાવી લેવાય. ગાયોની આ સ્થિતિ માટે ભગવાન માફ નહીં કરે, હાઈકોર્ટે આ પણ કહ્યું છે. હવે આમાં કોણ કોને માફ નહીં કરે? કદાચ જનતા પણ આવી જાય, કદાચ તંત્ર પણ આવી જાય, કદાચ આને લઈને જેની જવાબદારી છે બધા જ લોકો આવી જાય કે જેને લઈને ગાયો તરફડીને મરી જતી હોય છે. અને વિડીયો જ્યારે વાયરલ થતા હોય છે ત્યારે ઘણા બધા સવાલ તંત્ર સામે ઉઠતા હોય છે, કારણ કે હાઈકોર્ટનો આદેશ ને સરકારની ગાઈડલાઇન્સ છે, આ ગાઈડલાઇન્સના આદેશનું પાલન કેમ નથી થતું? બીજી વસ્તુ એ છે કે ગુનાહિત બેદરકારી કે ભ્રષ્ટાચાર કયા કારણે ગાયોના થાય છે મોત? અને પાંજરાપોળની માવજતના નામે જે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, બજેટ ક્યાં છે? આ બધા જ સવાલો થઈ રહ્યા છે. આજ અંગે માલધારી સમાજમાં રોષ અને માલધારી સમાજ આજે પહોંચ્યો હતો Ahmedabad municipal corporation. Ahmedabad municipal કમિશનરને મળીને તેમણે એક આવેદનપત્ર આપવાને માટે મોટા સમૂહમાં મોટી સંખ્યામાં માલધારી સમાજ પહોંચ્યો. કમિશનર મળ્યા નહીં. આખરે મેયર અને પ્રતિભા જૈન અને દેવાંગ દાણી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે એમણે મુલાકાત કરી. બે દિવસનો સમય માંગવામાં આવ્યો છે. સવાલ એ છે કે શું બે દિવસના સમયમાં આનો ઉકેલ આવી જશે? સવાલ એ છે કે બે દિવસમાં શું ગાયોના મોત થતા અટકી જશે? સવાલ એ પણ થાય છે કે બે દિવસમાં ઘાસને પશુચારો, યોગ્ય વ્યવસ્થા, ચોખ્ખાઈ, પાણીની વ્યવસ્થા આ બધું મળી જશે ને? ખાસ તો ગાયોના મોત જે થઈ રહ્યા છે એને લઈને આખા ન માત્ર કોંગ્રેસ, ન માત્ર માલધારી સમાજ, પણ સનાતન હિન્દુ ધર્મમાં આ એક ચિંતાનું કારણ બન્યો છે. ત્યારે લોકમંચમાં આ વિષય લીધો છે અને આ વિષયને ન્યાય આપવા માટે મારી સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા નિલેશ સોલંકી છે. નિલેશભાઈ, સ્વાગત છે આપનું. કોંગ્રેસના પ્રવક્તા તરીકે વિરમ દેસાઈ મારી સાથે છે. વિરમભાઈ, આપનું પણ સ્વાગત છે. અને દશરથ દેસાઈ, માલધારી અગ્રણી. દશરથભાઈ, આપનું પણ સ્વાગત છે.
રામ રામ.
જી વિરમભાઈ, પહેલા તો શું કહેશો કે ખાસ હાઈકોર્ટે તો ટકોર કરી છે, પરંતુ જે પ્રમાણે કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે કે પાંચસો ઢોર રાખવાની જગ્યાએ પાંચ હજાર ઢોર રાખવામાં આવે છે, એટલે કે આ ગાયો રાખવામાં આવે છે, રોજના વીસ થી પચીસ ગાયોના મોત થાય છે, સારવારની યોગ્ય વ્યવસ્થા નથી, બીજું કે ગાયોને ઘાસચારો નથી મળતો, યોગ્ય પાણી નથી મળતું. આવો જયારે કોંગ્રેસનું ડેલિગેશન પણ ગયું હતું ને આક્ષેપ કરી રહ્યો છે, ત્યારે ખરેખર પરિસ્થિતિ શું છે?
દિલીપભાઈ, જ્યારે કોંગ્રેસને આ બાબતની માહિતી મળી, જે વિડીયો વાયરલ માલધારી સમાજના યુવાનોએ જે વાયરલ કર્યા હતા, અને એ સંદર્ભે જ્યાં માલધારીના યુવાનો ધરણા પર બેઠા હતા, માં નેતા પ્રતિપક્ષ શ્રી અમિત ચાવડાજી, ઇકબાલ શેખ, મ્યુનિસિપલ કાઉન્સિલર ઇકબાલ શેખ અને ઘણા બધા કાઉન્સિલરો એમની સાથે ડેલિગેશન લઈ અને ઢોર ડબ્બાની મુલાકાતે ગયા હતા. અને એ વખતે હું પણ સાથે હતો.
હમ
અંદરના દ્રશ્યો જોઈએ તો જે ગ્યાસપુરની ઘટનામાં જે ઢોરના જે દ્રશ્યો આપણને જોવા મળ્યા હતા, વિડીયોના જે વાયરલ થયો તે માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, એવા જ કંઈક દ્રશ્યો એ ઢોરવાળાના પણ હતા.
હમ
તણખલું પણ ઢોરને નાખવામાં આવેલું નહોતું અને જે ઘાસ જે પૂરતા પ્રમાણમાં જે ઘાસચારો જોઈએ એમાં એમના જ અધિકારીઓ એ જે બોલી રહ્યા હતા એનામાં જે ફસાઈ રહ્યા હતા. એમની વાત જે હતી કે એક ઢોરમાં એમને જે આંકડો આપ્યો, એક્ઝેક્ટલી આંકડો મને યાદ નથી, પણ જે આંકડો આપ્યો એના ઉપરથી રાષ્ટ્રીય અમારા સેવાદળના અધ્યક્ષ માન્ય શ્રી લાલજીભાઈ પણ હતા અને એમને જયારે આ વાત કરવામાં આવી, એમને પૂછ્યું કેટલો ઘાસચારો છે, ત્યારે એનો એક અંદાજ એક આંકડો એવો મળ્યો કે રોજનું પાંચ કિલો ઘાસચારો જે છે ગાયોને ખવડાવવામાં આવે છે. તમે જે અધિકારી જે વાત કરી રહ્યા છો એના ઉપરથી, જ્યારે કે ગાયને રોજ દોઢ મણ એટલે કે ત્રીસ કિલો ઘાસ જોઈએ, અને આપણે પોતે પણ માલધારીએ છીએ, માલધારી છીએ, એટલે આપણને પણ ખબર છે કે રોજનું કેટલું ઘાસચારો જોઈએ.
હમ
એટલે કોંગ્રેસે ખૂબ જ એમાં અમિત ચાવડાજીએ તો નિવેદન પણ કર્યું હતું કે એ મીડિયાના માધ્યમથી કે હું મુખ્યમંત્રીશ્રીને, ગૃહ રાજ્યમંત્રીશ્રીને પણ હું વિનંતી કરું છું કે આવો અને અહીંયા જુઓ પરિસ્થિતિ શું છે.
હમ
એટલે ત્યાંના અધિકારીઓ આમાં સંડોવાયેલા છે, એનો વેપાર પણ થઈ રહ્યો છે અને માલધારી સમાજમાં આના માટે તેને ખાસ આક્રોશ છે. કોંગ્રેસે એવું કહ્યું છે કે નામદાર હાઈકોર્ટ જે આદેશ કર્યા છે એમાં હાઈકોર્ટનું અવલોકન એવું છે કે જે ગાયોમાં લોકોની સુવિધા માટેની જે વાત છે, પણ ગાયો ક્યાંક અડચણરૂપ થઈ રહી છે અને એમાં કોંગ્રેસ પણ માને છે કે રસ્તે રખડતી ગાય ક્યારે પણ ન રહેવી જોઈએ, કે માણસોને કોઈનું મૃત્યુ થાય, અકસ્માત થાય, એ ક્યારે પણ ચલાવી લેવાય નહીં. એટલે એની માટેની નામદાર હાઈકોર્ટે પહેલા પણ કહેલું છે કે એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી અને ભૂતકાળમાં કોંગ્રેસે આ વ્યવસ્થા કરેલી છે. તો ભારતીય જનતા પાર્ટી એમાં કેમ ચૂક થઈ રહી છે અથવા એમને કઈ ખબર નથી, અથવા તો અમને એવું લાગી રહ્યું છે, ખાસ કરીને હું જો કોંગ્રેસની વાત કરું તો જે રીતે માલધારી સમાજના આગેવાનો કોંગ્રેસના આગેવાનોને મળ્યા હતા અને પોતાની જે વ્યથા રજૂ કરી હતી, એમની વાત એવી હતી કે એમના ઉપરથી એવું ફલિત થતું હતું કે આ લોકો માલધારી સમાજને અને આ ગાયોને અહીંયાથી ખદેડી મૂકવા માંગે છે.
હમ અચ્છા.
એટલે ક્યાંક સંકલનનો પણ અભાવ છે. માલધારી સમાજના આગેવાનો સાથે સરકારે, પ્રશાસને એમની સાથે બેસીને આનો નિવેડો લાવવો જોઈએ, વિરોધ પક્ષને પણ બોલાવવો.
વિરમભાઈ વિરમભાઈ આપ માનો છો વિરમભાઈ આપ માનો છો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુધી આ વાત નથી પહોંચી અથવા ન પહોંચી હોય અને તમારી સાથે કે માલધારીઓ સાથે મુલાકાત ન કરતા હોય એવું બને?
આ માનવાને કોઈ કારણ નથી, કેમ કે આપણા સનિષ્ઠ માધ્યમોથી, મીડિયાની માધ્યમથી આપણે આ વાત પહોંચાડી હતી અને હું માનું છું ત્યાં સુધી એ સમાચાર સમાચાર જે મીડિયા છે, ઇલેક્ટ્રોનિક મીડિયા, અને એના માધ્યમથી આ વાત પહોંચી છે.
હમ
બધી લાઈવ વખતે ડિબેટ પણ થઈ છે, લાઈવ બાઇટ ચાલતી હતી, બધાને ખબર છે. એટલે હું માનું છું ત્યાં સુધી ભૂપેન્દ્રભાઈને, કેમ કે નાની નાની બાબતોમાં કોંગ્રેસ શું કરી રહી છે એનું આઈબી છોડેલું હોય છે, તો આના ઉપરથી એમને આ સમાચાર નહીં પહોંચે એવું માનવાને કોઈ કારણ નથી. દિલીપભાઈ,
ઓકે ઓકે દશરથભાઈ, ખરેખર માલધારી સમાજની શું માંગ છે? કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી જોઈએ છે કે માલધારી સમાજ ધરણા પર ઉતર્યો છે, ગૌ હત્યા બંધ કરો, મોટી સંખ્યામાં તમારા સમાજના યુવાનો, ધર્મગુરુઓ પણ ત્યાં આવે છે, તમારા સમાજના ભુવાજીશ્રીઓ આવે છે, જે સામાજિક આગેવાનો આવે છે. ખરેખર માલધારી સમાજ ઈચ્છે છે શું? કારણ કે જો જે ઢોર નિયંત્રણ પોલિસી આવી એનો અમલ તો થઈ રહ્યો છે, પણ શું ફરી પાછી એ ઢોર નિયંત્રણ પોલિસી કેન્સલ કરાવવા માટેનો આ પ્લાન છે દશરથભાઈ?
દિલીપભાઈ, કેન્સલ કરવા માટેનો કોઈ પ્લાન નથી. અમે ક્યારેય કે ગયા વર્ષના કે એના આગલા વર્ષના કાળા કાયદા સિવાય અમે ક્યારેય વિરોધ નથી કર્યો. સરકારના સહયોગ જ આપ્યો છે. રસ્તે રઝળતા પશુઓ, ગાય હોય કે અન્ય જીવ હોય પકડો, અમને કોઈ વાંધો નથી.
અમારા જે સરકારના જૂના નીતિ નિયમો જે હયાત છે કે જેને સરકારે કેન્સલ નથી કર્યો કાળા કાયદાની જેમ, એ કાયદાનું જ અમલીકરણ માગીએ છીએ. બીજી વાત એ હતી કે તમે તમામ પ્રકારના ખર્ચા અમારી જોડે લો છો.
હમ
ઢોર પકડો છો ત્યારે અમારી પર ફોજદારી ગુનો દાખલ થાય છે, એનો અમારે જામીન ભરવો પડતો હોય છે, એને ખાધા ખોરાકી આપવી પડતી હોય, તો કમસે કમ માનવતાની રૂએ એને રાખવાની વ્યવસ્થા કરો. તમે અમારા ગૌચર પ્રોવાઈડ નથી કરતા. નિરમાથી માંડીને અનેક, હું નામ જો કહું છું, એસજીવીપી થી માંડીને એક એક રૂપિયાના ટોકન દરે આપેલી જગ્યાઓ છે. કોઈ સત્તાવાર યાદી માંગતું હોય તો અમારી જોડે વિધાનસભાની જો સત્તાવાર માનતા હોય તો એ યાદી છે અમારી જોડે. તો પછી તમે અમને આટલા આટલા ગામડા ભેળી દીધા છે, હજી ઓગણીસો નેવું પંચાણું અમે માગણી કરી છે, કેમ નહીં? બીજી વાત, આજથી એક્ઝેક્ટ બારેક વર્ષ પહેલા બરોડાની મહીસાગર ટ્રસ્ટની એક ઘટના હતી. એમાં એવું હતું કે જે પશુઓ પકડીને લઈ જાય એના આ લોકો પૂરતો ઘાસચારો નતા આપતા. એટલે એમાં ગુજરાત હાઈકોર્ટમાં એક અમારા સમાજના એડવોકેટ શ્રી વિજય નગેશ દ્વારા એકસો તોતેર ઓબ્લિક બે હજાર અગિયાર પીઆઈએલ દાખલ કરી. એમાં ગુજરાત સરકારે એફિડેવિટ કર્યું હતું અને કહ્યું હતું કે જે ગુજરાત સરકારના ગૃહ વિભાગનો જીજી જીરો થ્રી ઓબ્લિક બે એક હજાર બે પાંચ પંદર દસ બે હજાર ત્રણ નો એમનો આખો એક એક નોટિફિકેશન બહાર પાડેલું છે કે પશુ પકડાય એના પર શું શું કરવું, એના માટે મસ્ટર રાખવું, કયા પશુને કેટલો ઘાસચારો આપ્યો અને શું શું નિભાવણી કરી, કેટલી જગ્યા કરી.
હમ
માણસને બે બાય બે અથવા ચાર બાય ચાર નું માપ હોય, તમે આટલી આટલી ગાયો મરી જશે, કમસે કમ નિલેશભાઈ થકી સરકારને કહેવા માંગે થોડી સનાતની તરીકે માનવતા તો દાખવો, ટ્રાન્સપરન્સી ક્યાંય નહીં. ભાસ્કર ભટ્ટાચાર્ય સાહેબની બેચ હતી, એ બેચમાં ગુજરાત સરકારનું એફિડેવિટ છે અને એમને આખું ઓગણીસો ને તોતેર ની જે બે હજાર ત્રણ ની સોરી ગુજરાત ગૃહ વિભાગનું નોટિફિકેશન છે તો પશુઓ અમે કઈ કઈ રીતે રાખશું.
હમ
એ પછી જજ સાહેબે કીધું હતું કે સારું આ રીતે રાખજો તમે પકડેલા પશુઓ. તો અમારું કહેવાનું એ છે કે અમને ભલું થાજો જે તે મ્યુનિસિપાલિટીના અધિકારીઓનું અથવા જીવદયા પ્રેમીઓનું, એમને માહિતગાર કર્યા કે બે ફાર્મ આવ્યું એ ચાલી રહ્યું છે. એટલે અમારી મુખ્ય માંગ છે વૈકલ્પિક વ્યવસ્થા. બીજું, જે ઘરમાંથી પકડીને લઈ જાઓ છો બળજબરી, હવે તો નામદાર હાઈકોર્ટે કીધું ને કે તમને ઢોર માગવાનો ઈયારો નહીં થાય.
હમ
ઇવન જે મુખ્ય પિટિશનર કરતા છે અમિત પંચાલ, એમને એવું કીધું મેં આટલા માટે પીઆઈએલ નથી દાખલ કરી, તમે પકડીને મારી જ નાખો.
અચ્છા.
સરકાર એટલી બધી ટ્રાન્સપરન્સી રાખતી હોય, ડિજિટલ રૂપિયાથી માંડીને બધાનો જસ્ટ લેતી, તમારું કહ્યું એમ છે કે તમે કેમ એ મસ્ટર મેન્ટેન નથી કરતા? પશુઓ પકડી જાય છે, સીસીટીવી થાય છે, બધું જ હાજર હોય છે. પૂછીએ છે સરકાર કે તમે જાહેર કરો કે આટલી ગાયો પકડી, આટલી હયાત છે નહીં. ત્રીજી મહત્વની માંગ અમારી વર્તમાન સમયની એ છે કે જો પશુ કોઈને ઈજા કરે તો પશુ માલિક વળતર ચૂકવતો હોય તો અનેક પશુઓ મરી ગયા છે, એનું વળતર ચૂકવશે કોણ? તો મુખ્ય માંગો આ છે.
હમ
તમે હમણાં કહેતા હતા રજૂઆત કરી, તો એ બતાવી દેવા માંગીએ છીએ. અમે અઠ્યાવીસ અગિયારે માનનીય મેયર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું. એની પહેલા લગભગ વીસ અગિયાર આજુબાજુ અમે દસેક જણાનું ડેલિગેશન માનનીય સીએમ સાહેબને પણ મળ્યા. એની પહેલા ડેપ્યુટી કમિશનર નેહા મેડમને પણ મળ્યા.
હમ
હોતી હે, ચલતી હે, કરતે હે. એ પછી કંટાળીને અમે ના છૂટકે લોકશાહીમાં જે બંધારણીય રસ્તા હોય છે, ધરણા હોય કે અન્ય આગામી કાર્યક્રમો વિચારશું અને આપી રહ્યા છીએ. સમાજનો જેમ આદેશ આવશે એમ અમે આગળ વધશું. કારણ હવે અમને બીજા જીવદયા પ્રેમીનો પણ ટેકો મળી રહ્યો છે.
અચ્છા.
હાઈકોર્ટે થોડું એમને ટકોર કરી છે, એ પછી બધાને કોઈને ખ્યાલ આવે ને. ચલો કદાચ અમારામાં થોડો પક્ષપાત હોય, ગમે તે હોય, તો કહેવાની એ વાત છે તમે પકડો પણ કમસે કમ ઘાસચારો અને પાણીની તે વ્યવસ્થા કરો. બસો ના તોતેર કરોડ રૂપિયા ગયા વર્ષ સુધી મ્યુનિસિપાલિટીએ ખર્ચો કર્યો હતો.
હજી સુધી કોઈ જવાબ આપવા તૈયાર નથી કે બસો તોતેર કરોડ ગયા કે અમદાવાદમાં ખર્ચો કર્યો, ગુજરાત લેવલનો નહીં. એના આંકડા મીડિયામાં આવ્યા છે, વિધાનસભામાં આવ્યા છે અને ગુજરાત સરકારના ઓડિટર જનરલના બજેટમાં પણ અવેલેબલ છે. તો આટલો આટલો રૂપિયો ખર્ચાય છે, અમને ચારે બાજુથી બદનામી મળે તો થોડું કંઈક કંઈક તો હોવું જોઈએ ને. ગાય ખાવું છે, દૂધ ખાવું છે અને ગાય નહીં જોતી, ગોવાર નહીં જોતો, ગૌચર નહીં જોતું, આ ક્યાંક ને ક્યાંક દુઃખની વાત છે. નિલેશભાઈને અમે ઘણીવાર મળ્યા છીએ, છતાંય ફરીવાર નિલેશભાઈને કહીએ છીએ, આગ્રહભરી વિનંતી કરીએ છીએ કે બંને સમાન ભાવ રાખો. દૂધ ખાવું હોય તો ગાય પણ જોશે. તમારી જન્ય સરકારો છે એનું થોડું અમલીકરણ કરીને કંઈક વૈકલ્પિક વ્યવસ્થાનું અને ટ્રાન્સપરન્સીની થોડી વિચારણા કરો.
બિલકુલ નિલેશભાઈ, આપ સાંભળી રહ્યા છો કે માલધારી સમાજ શું કહી રહ્યો છે. આપણે સનાતન ધર્મની વાત કરીએ છીએ, આપણે હિન્દુ ધર્મની વાત કરીએ છીએ, ગાય માતાના નામે રાજનીતિ પણ ક્યાંક કરતા હોય છે રાજકીય પક્ષો. અને જ્યારે ગાય માતાની આવી દુર્દશા હોય, ખાવાનું ન મળે, એને ઘાસચારો પ્રોપર ન મળે, ગંદકીમાં રાખવામાં આવે, પાંચસો ગાયની જગ્યાએ પાંચ હજાર ગાયો રાખવામાં, તો વિચાર તો કરો એ ગાયની પરિસ્થિતિ શું થતી હશે, મૂંગા પશુની પરિસ્થિતિ શું? સત્તાધીશોને આ વાતોની ખબર નથી નિલેશભાઈ? હજુ સુધી કોઈ આને લઈને કોઈ સ્ટેપ ભરવામાં નથી આવતા, કોઈ અમલીકરણ નહીં, કોઈ સમાધાન નહીં કે સામેથી ચલો માલધારી સમાજને આપણે બોલાવીએ, આની ચર્ચા કરીએ, આનો ઉકેલ લાવીએ, કશું જ નહીં. બસ જે દશરથભાઈએ કહ્યું કે અમારી જોડે ચર્ચા થાય પણ હોતી હે, ચલતી હે, સબ ચલતા હે.
દિલીપભાઈ, હું પહેલા ગુજરાતની જનતાને નમસ્કાર કહેવા માંગીશ. આ મામલો સમગ્ર એક સમજવા જેવો હતો કે આ આ જ સરકાર અને આ તંત્રએ જે શરૂઆત આપણે થઈ ત્યાંથી થોડોક જ હું દસ સેકન્ડ બગાડીશ, પછી આપણે તમારો જવાબ આપી દઉં કે શરૂઆતમાં જ્યારે જનતાના હિત માટે લેવાયેલો નિર્ણય કે ઢોર પકડવાનું જે નીતિ અમલમાં આવી છે ઓગણીસો ચોસઠ થી નગરપાલિકામાં, પણ જ્યારે હાઈકોર્ટે, આજ હાઈકોર્ટના અત્યારે પક્ષ લઈને બંને મિત્રો વાત કરી રહ્યા છે, આજ હાઈકોર્ટે તંત્રને કહ્યું કે ભાઈ તમે નિષ્ઠાવાન કામ નથી કરતા, તમે સખ્ત થાવ.
હમ
કેમ નથી થતા? કારણ કે મૃત્યુ પામતા હતા અને દુનિયામાં માનવ
એટલે નિલેશભાઈ, હાઈકોર્ટે એ કહ્યું કે એટલા સખ્ત ન થાવ કે ગાયોના મૃત્યુ થાય. તમે સમજો, હાઈકોર્ટની ટકોર છે.
આવું છું એક જવાબ પર એક જવાબ પર હું આવું છું કે હાઈકોર્ટે માર્ગદર્શન આપ્યું કે ભાઈ તમે હવે આમાં કેટલા શું એક્શન લેશો.
હમ
ત્યારે મને યાદ છે કે પંદર થી વીસ દિવસમાં દરેક પેપર એડમાં અહેવાલ આપવા પડ્યા કોર્પોરેશન. મેં બહુ જ વર્ષો પછી કે પહેલી વાર મેં જોયું કે ચેતવણી સ્વરૂપે કે ભાઈ તમારા જે પશુઓ છે એનું લાયસન્સ લઈ લો અને જે રખડતા હોય કે તમારા માલિકીના હોય તો તમે એને તમે કોઈ જગ્યા રાખો, ના રાખતા હોય તો તમે એને કોઈ શહેરની બહાર ક્યાંય મૂકી આવો, બરાબર, રખડતા હોય એને અને એ પશુઓ. હવે આવ્યો વિષય કે જ્યારે કોર્પોરેશન એ થયું અને પહેલી ડિસેમ્બરે આ તંત્રએ જનતાના હિત માટે, જનતામાં કોંગ્રેસના મિત્ર પણ આવે છે અને દશરથભાઈ આવે છે, તમે હું બંને આવીએ છીએ. હવે પહેલી ડિસેમ્બરે જ્યારે આ તંત્રએ સખ્ત કાર્યવાહી થઈ તો આપના જ મીડિયા અહેવાલ પ્રમાણે, બીજી ઘણી બધી મીડિયાના અહેવાલ પ્રમાણે મેં જોયું કે નાગરિકો અત્યારે હાલ સારું એવું અનુભવી રહ્યા છીએ કે ભાઈ સાંજ પડે અને જે ટ્રાફિક થતો હતો, ગાયોની તકલીફ પડતી હતી, આજે આપ જુઓ કે થોડી અવેરનેસ આવી છે કે પબ્લિકને સારું લાગ્યું છે અને હાઈકોર્ટે પણ એની સરાહના કરી છે. હવે આપણે આવીએ છીએ કે ગાયોનું મૃત્યુ, એક પણ મૃત્યુ ગાયનું અકાળે થતું હોય તો એ એમાં બધાને પાપ લાગે અને એ થવું જ ના જોઈએ. હું પહેલા પક્ષમાં છું. હવે આવ્યું કે ભાઈ આક્ષેપ કોણ કરે છે? તો આક્ષેપ કોંગ્રેસ પાર્ટી કરે છે, છતાંય તંત્રએ એ મેટર્નિટી ડોક્ટર, હું આપને કહીશ કે ડોક્ટરે પીએમ કરાયું.
નહીં, કોંગ્રેસની માલધારી સમાજ ધરણા પર ઉતર્યો છે, માલધારી સમાજે વિડીયો વાયરલ કર્યો છે, કોંગ્રેસે નથી કર્યો નિલેશભાઈ. આ
હું આપને કહું કે એ જે પણ આક્ષેપ થયા એમાં તંત્રએ એ પીએમ કર્યું બે ગાયોના.
એટલે તમે કોંગ્રેસનું કહીને એક રાજનીતિનું સ્વરૂપ ના આપો. આ માલધારી સમાજનો પ્રશ્ન છે ને સત્તાનો પ્રશ્ન છે.
હું આપને હું આપને એટલે હું આખી તમને હું વાત કહી રહ્યો છું કે આપણને ખ્યાલ આવે, દર્શક મિત્રોને પણ ખ્યાલ આવે કે આક્ષેપ થયા ત્યારે એક જે ડોક્ટર હતા એમને બીજે બે ગાયોનું પીએમ કર્યું, એમાંથી એક ગાયના પેટમાંથી ચાલીસ કિલો પ્લાસ્ટિક મળ્યું અને એક ગાયમાંથી પંદર કિલો પ્લાસ્ટિક.
કોની હાજરીમાં આ પીએમ થયું નિલેશભાઈ? એમાં માલધારી સમાજ હતો, ત્યાં હાજર હતો કોઈ માલધારી સમાજ?
હું આપને આખો મીડિયા અહેવાલ કહી રહ્યો છું કે જ્યારે
નહીં નહીં, મીડિયા અહેવાલ છે ને. દશરથભાઈ, આ બાબતમાં કઈ કેવું છે કે પ્લાસ્ટિક ખાવાથી કે ખીલા ખીલી ખાવાથી બે
હા,
દિલીપભાઈ દિલીપભાઈ મને એક દસ સેકન્ડ આપજો,
ગાયોના?
અમારું એ
મારી વાત પૂરી
આવું
અમારું એ
કરી છે, એક દસ સેકન્ડ આપજો, એક દસ
આપની પાસે આવું, દશરથભાઈની
હા
સેકન્ડ આપજો
ક્લેરિફિકેશન લઈ લઉં એક મિનિટ. હા દશરથભાઈ.
હા અમારું એ જ કેવું છે કે તમે કોઈ પોલિસી કરો તો અમને કેમ સંકલન કરતા નથી? વાત નંબર એક. વાત નંબર બે, નિલેશભાઈ નામદાર હાઈકોર્ટનું કહેતા એ જ નામદાર હાઈકોર્ટે બે હજાર ચૌદ ને બે હજાર સત્તરમાં વૈકલ્પિક વ્યવસ્થાનું કીધેલું છે. ગુજરાત સરકાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બે કમિશનરોએ એફિડેવિટ કરીને કીધું છે કે અમે વૈકલ્પિક વ્યવસ્થા આપશું. એ વાતના આજે નવ દસ વર્ષ થયા. એ હાઈકોર્ટ છે ને, અમે ઈચ્છીએ છીએ કે તમે હાઈકોર્ટનું કેમ પાલન નથી કરતા?
હમ
ત્રીજી વાત, તમે અમારા પ્રત્યે કોઈ બી પોલિસીનો નિર્ણય લો એની ના નથી, પણ કેમ માલધારી વતી કોઈ નહીં? અમારા સમાજના ઘણા ભાજપમાં છે, તમને ગમે આ જોડે રાખો ને, એમની જોડેથી કઈ રીતે ઓકાવું એ અમને ખબર છે, પણ તમે સાથે તો રાખો. તમે આ તો જંગલ મેં મોર નાતા કિસને દેખા, અમને ખબર નહીં. પોલીસ તમારી, ડોક્ટર તમારા, દવાખાનું તમારું, તમે પીએમ કર્યું, રાખો અમને જોડે,
દિલીપભાઈ, દસ સેકન્ડ મને આપજો, મારી વાત પૂરી કરી દઉં તો
આપો આપો
અમને જોડે રાખો કહેવાનો મતલબ.
એમાં જવાબ આવી જશે.
જી.
ત્રીજી વાત, તમે શહેરની નામદાર કોર્ટે એવું ક્યારેય નથી કીધું તમે પશુઓને ગમે એમ પકડીને પૂરી દો.
નિલેશભાઈ, નિલેશભાઈ
કોર્ટે તો કીધું છે ને વ્યવસ્થા કરો.
હમ હમ હમ
નેહરા સાહેબ હતા ત્યારે કોર્ટમાં ચાલુ છે. તો નિલેશભાઈ નામદાર હાઈકોર્ટના બે જજમેન્ટ જી
એટલે નિલેશભાઈ આ કેવું છે, નિલેશભાઈ આ કેવું છે કે કોર્ટનું અડધું પાલન થાય છે, અડધું નથી થતું. જે સવલતો ને પાલન થાય છે કે ભાઈ ગાયોને પકડી લો, ઘેર જઈને પકડી લો, પણ એમની વૈકલ્પિક વ્યવસ્થાની જે ભૂતકાળમાં દશરથભાઈએ વાત કરી, કોર્ટે હુકમ કર્યા છે, એનું કોઈ પાલન નથી થતું.
હા હા એમ એમ આર શાહ સાહેબને કોર્ટમાં.
એ વાત પૂરી કરી લઉં કે એમાં આખો જવાબ આવી જાત, પણ વચ્ચે બ્રેક થઈ ગયો. એ ડોક્ટરોએ કહ્યું કે જ્યારે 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 લીલો, જ્યારે એમને ઘાસચારો પોષક પ્રમાણે, હું આપને કહું કે એ રોજનું દરરોજ વીસ ટન સૂકું અને ચાલીસ ટન લીલું, મિહિર પટેલ જે ડેપ્યુટી કમિશનર છે એમને અહેવાલ આપ્યો.
નહીં નહીં, આનો જવાબ આપો જે દશરથભાઈએ કહ્યું એમ.
અને જ્યારે કચરો ગાય બહાર ખાતી હોય અને પછી તમે એને ચોખ્ખો ખોરાક પોષણ આપો ત્યારે એને હાફડો ચડ્યો, આ ડોક્ટરે કહેલું છે મીડિયા અહેવાલ પ્રમાણે, એ મૃત્યુ છે.
એ બે ગાયોને, બે ગાયોને
બીજી વસ્તુ, ચલો આપણે માની લઈએ કે તંત્રએ ક્યાંક ક્યાંક કોઈ, હું આક્ષેપોનો ઉદાહરણ આપું છું કે કદાચ માની લઈએ તો તંત્રએ આની ઉપર હાઈકોર્ટમાં હાઈકોર્ટે માર્ગદર્શન આપ્યું કે ભાઈ આ શું થઈ રહ્યું છે તો તપાસ થાય, તો ખેડાના એસપી અને બીજા જે આના જોડાયેલા અધિકારીઓની સાથે તપાસ પણ થઈ રહી છે અને હાઈકોર્ટથી એક અઠવાડિયાનો સમય માંગ્યો છે. ઓગણીસ ડિસેમ્બરે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં અહેવાલ પ્રસ્તુત કરશે કે જે તપાસના અહેવાલ પ્રમાણે.
નિલેશભાઈ, તમે, હું, આપણે બધા જ, જે હાઈકોર્ટે કહ્યું ને કે ગાયોની સ્થિતિ માટે જે કોઈ જવાબદાર હશે ભગવાન પણ માફ નહીં કરે, એમાં આપણે બધા આવી જઈએ છીએ. તંત્ર મોટા તુમારખાન હોય, કોર્પોરેશનના અધિકારીઓ હોય, ઢોરવાડાના અધિકારીઓ હોય કે સત્તાધારી પક્ષ હોય, પણ આમાં એક વસ્તુ હાઈકોર્ટ કહે છે કે માફ નહીં થાય આવી દશા. વિરમભાઈ, તમે ગ્યાસપુર ગયા હતા અને જે પ્રમાણે નિલેશભાઈ કહે છે કે બે ગાયોના મોત પ્લાસ્ટિક ખાવાથી થયા છે અને એવું પોસ્ટમોર્ટમમાં બહાર આવ્યું, તો પછી તમે કેવી રીતે આક્ષેપ કરી શકો કે આ ગાયોના રોજના વીસ થી પચીસ મોત થાય છે? એનું કારણ બહાર આવ્યું કે ભાઈ ચોખ્ખો એને ઘાસચારો આપો પછી એને આફરો ચડતો હોય છે. વિરમભાઈ.
લલિતભાઈ, જે માલધારી આગેવાનો, માલધારી યુવાનો જે લોકોની ગાયો પકડી છે, હું એનો એક દાખલો આપું તમને. સાબરમતી વિસ્તારમાંથી એક માલધારી અમારી પાસે આવ્યા હતા. આ જે આખું જે પિક્ચર જે બહાર આવ્યું છે તો એમાં એક દશરથ દેસાઈ કરીને આપણે સાબરમતી વિસ્તારમાં રહે છે. હવે ભાઈ જે પ્લાસ્ટિકની વાત કરે છે એના ઉપર હું આ વાત કરું છું.
હમ
તો ત્યાંથી જ એની પાંચ ગાયો એની માલિકીની જગ્યામાં ખીલે બાંધેલી જગ્યાઓ, અરે જગ્યામાં ખીલે બાંધેલી ગાય પાંચ ગાયો લઈને આવ્યા હતા. એ વખતે એ ભાઈએ ત્યાં વિડીયોગ્રાફી કરી હતી, એની સાથે સાબરમતી પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. એ ફરિયાદ કરવા ગયા પણ પોલીસે ફરિયાદ ન લીધી. એમાંની આ ઓગણત્રીસ તારીખની વાત છે, આજે ગાયો લઈ લેવામાં આવી અને એ ગાય એટલે કે પાછલા શનિવારના દિવસે એક પાંચ કે બે ગાયો જે મરી ગઈ એમાંની પાંચ ગાયોમાંની પૈકીની એક ગાય હતી.
હમ
એટલે ભાઈએ અહીંયા આવીને જોયું કે આ તો મારી ગાય છે, આ તો અલમસ્ત હતી, એનો વિડીયો છે મારી પાસે જે તમારા હાથમાં પણ નથી આવતી.
હમ
એ વખતે ત્યાંથી મેં છોડી અને જે ભરવાની કર્યું ત્યારે ગાય દોડા દોડ કરતી હતી, એ જ ગાય અહીંયા મરી ગઈ છે. તો એનું કારણ શું હોઈ શકે? એટલે એને કંટ્રોલમાં ફોન કરીને પોલીસ બોલાવી. પોલીસમાં અરજી એમને એફઆઈઆર કરવાનું કહ્યું તો પોલીસે ફરિયાદ લીધી નહીં, માત્ર અરજી લઈ અને ચલાવે રાખ્યું. એટલે એ ગાયનું પોસ્ટમોર્ટમ કરવાનું પછી પોલીસે કહ્યું કે ભાઈ પોસ્ટમોર્ટમ થશે અને એમાં કઈ આવશે તો અમે એફઆઈઆર કરીશું. એટલે જ્યારે બીજા દિવસે રાત પડી ગઈ હતી એટલે એમને કહ્યું કે ભાઈ રાતના અત્યારે પોસ્ટમોર્ટમ થશે નહીં, કાલ સવારે. એને બરોબર વ્યવહારિક વાત છે કે રાતના સૂર્યાસ્ત પછી એ પોસ્ટમોર્ટમ ના થાય આપણે માનીએ છીએ.
હમ
બીજા દિવસે પોસ્ટમોર્ટમ જે કરવાનું હતું એ વખતે એવી વાત થયેલી હતી કે તમારા સમાજનો એક વ્યક્તિ, માલધારી સમાજનો, અને એનો માલિક જ તે ત્યાં હાજર રહેશે અને એનું વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે.
ત્યાં કોઈ માલધારીને કે એના માલિકને બોલાવવામાં આવ્યો નહીં, વિડીયોગ્રાફી થઈ નથી. કહેતા બી દીવાના, સુનતા બી દીવાના. એમને જે યોગ્ય લખ્યું એ લખી નાખ્યું અને મોકલી દીધું. અને ચાલીસ કિલો, જે મારા મિત્ર કહી રહ્યા હતા નિલેશભાઈ, કે ચાલીસ કિલો ત્યાંથી પ્લાસ્ટિક નીકળ્યો. અરે ચાલીસ કિલો ગાયનું વજન નતું રહ્યું તો ચાલીસ કિલો ત્યાંથી પ્લાસ્ટિક નીકળે કઈ રીતે?
હમ
આ શબ્દો છે એ એ જે માલિક હતો ગાયનો એના શબ્દો છે. હવે વાત રહી જે લાયસન્સની વાત કરતા હતા મિત્ર નિલેશભાઈ, તો લાયસન્સની પ્રક્રિયા જે માલધારી સમાજે અમારી આગળ, કોંગ્રેસના આગેવાનો આગળ જે વાત એમને મૂકી કે સમસ્યા મુખ્ય એ છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર આ લોકો કંઈક પરિપત્ર બહાર પાડ્યો અને પરિપત્રની અંદર જે દસ્તાવેજી પુરાવા જે માંગવામાં આવ્યા હતા એમાં એમને ટેક્સ બિલની વાત કરી હતી.
જી જી
બીજી એમને કોઈ પણ રહેઠાણનો પુરાવો એટલે કે લાઇટ બિલ હશે, આધાર કાર્ડ હશે, કોઈ પણ વસ્તુ ચાલશે, એમાં અમે લાયસન્સ આપી દઈશું. અને નિલેશભાઈ, તમને કદાચ ધ્યાનમાં રહેશે એ વાત એકત્રીસ જાન્યુઆરી સુધીનો એમની અમલવારી કરવાની વાત હતી. હવે એ દરમિયાનની અંદર પાછળથી એ લોકોએ ત્રીસ ડિસેમ્બર એકત્રીસ ડિસેમ્બર કરી નાખી, અરે માફ કરશો નવેમ્બર કરી નાખ્યું.
હમ
અને એ દરમિયાનમાં બી ગાયો પકડવાનું તો ચાલુ. એટલે માલધારી સમાજ એવું કહેતો હતો કે રસ્તે રખડતું ઢોર તમે લઈ જાઓ, અમને એમાં કોઈ વાંધો નથી, પણ ગાયો તમે અમારા ઘરેથી ના છોડશો. આ જે બધી ગાયો છોડવામાં આવેલી છે અને એવા ઘણા બધા વિડીયો જે ઘરેથી છોડતા એ વિડીયો વાયરલ થયેલા છે. પણ સરકાર અને પ્રશાસન જે છે એનું એક હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરી રહ્યું હતું, ખોટા એફિડેવિટ કરી રહ્યું હતું. ખોટા એફિડેવિટ કરી એવું બતાવવામાં આવતું હતું કે આ લોકો ગાયો એમના રોડ ઉપર હોય છે, અમે પકડવા જઈએ છીએ એટલે ઘરે.
હમ
અરે મારા ભાઈ, ખીલ્લે બાંધેલી, એના વિડીયો આવેલા છે, ખીલ્લે બાંધેલી ગાયો તમે.
ચલો વિરમભાઈ, ચોક્કસ એ વાતો એ વાતો થઈ ગઈ, પણ અત્યારે નિલેશભાઈ લાગે છે કે હવે સરકારે આ બાબતમાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા, લાયસન્સની પ્રક્રિયા છે સરળ કરવી જોઈએ, વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, ગાયોના મોત અટકાવવા જોઈએ? શોર્ટમાં, મારી પાસે સમય નથી, પણ આ અંગે સરકારે, તંત્રએ વિચારવું જોઈએ અને જે જવાબદાર હોય એની સામે પગલા ભરવા જોઈએ. માલધારી સમાજને બોલાવીને જે કઈ પોલિસી નક્કી થાય અથવા આનો ઉકેલ, કારણ કે માલધારી સમાજ પણ આ ગુજરાતની જનતા છે ને, એ કોઈ બીજા દેશમાંથી તો આવી નથી. નિલેશભાઈ
દિલીપભાઈ, બહુ જ સાચી વાત આપણે કહી કે ગાય વગરનું જીવન અને જીવનમાં હંમેશા ગાય, આપણે સવારે ઊભા થઈએ એટલે ચા અને દૂધ આપણને નથી.
સાહેબ, બધું સાચું. આ મેં જે જે કહ્યું એ બાબતે સરકારે વિચારવું જોઈએ. મારી પાસે સમય નથી કે વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ.
હું એટલા જ માટે કહી રહ્યો છું કે આજે એ આક્ષેપોના પણ જવાબ હાઈકોર્ટમાં પણ અમે આપીએ છીએ. આમ તમને એવું લાગતું હોય કે તંત્ર અમારું કામ નથી માનતા, આક્ષેપો થઈ રહ્યા હોય,
પણ હાઈકોર્ટે તમને કહ્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા લોકોને આપો, ગામડાઓ શહેરમાં ભળ્યા છે એટલે આ પરિસ્થિતિનું નિર્માણ છે, ગૌચર ખતમ થઈ ગયું છે, એટલે આ પરિસ્થિતિનું નિર્માણ છે ને. નિલેશભાઈ, તમે સમજી શકો છો.
જ્યાં જ્યાં દબાણો થયા દિલીપભાઈ, જ્યાં દબાણો થયા હશે ત્યાં પણ રાજ્ય સરકાર કલેક્ટર આધીન હોય તો ત્યાં પણ એ એ જગ્યા ખાલી કરાવે છે.
નિલેશભાઈ પાસે કોઈ જવાબ નહીં હોય. દિલીપભાઈ, નિલેશભાઈ પાસે કોઈ જવાબ જ નથી. એમના
હું આપને કહું કે દાણી લીમડા, નરોડા, ડીવીએસ અને બાકરોલ, આ ત્રણેય ઢોરવાડામાં એ રિપોર્ટ આપણે ઓગણીસ ડિસેમ્બરની રાહ જોવાની છે કે આ બધા જ આક્ષેપો પાયા વિહોણા નીકળશે. ગાયનું મૃત્યુ થાય સો ટકા કે એ ના જ થવું જોઈએ, પણ એ કયા પોઝિશનમાં થયું છે, એ કયો કચરો ખાવાથી થયું છે એ પણ જરૂરી છે. એટલે દરેક વસ્તુ ના હોવું જોઈએ.
એટલે આ બધી ગાયોના મોત એ રીતે થયા છે.
દિલીપભાઈ,
ચલો આખરે દશરથભાઈ, દશરથભાઈ શોર્ટમાં હવે માલધારી સમાજની માંગ શું છે અને આવનારા દિવસોમાં કયા પ્રકારની રણનીતિ? દશરથભાઈ શોર્ટમાં.
Gtpl ગુજરાતનું લીડિંગ નેટવર્ક, લાભાના નિવાસી અશોકભાઈ ભરવાડ માલિકીની ઘણી બધી જગ્યા, અગિયાર ગાયો મ્યુનિસિપાલિટી લઈ જાય છે, લાયસન્સ ઓન વેઇટિંગ છે, ત્રીજા દિવસે લાયસન્સ આવે છે, ચાર ગાયો મરી જાય ત્રણ દિવસ. કોઈને પણ યાદી સત્તાવાર જોતી હોય તો અમે પ્રોવાઈડ કરવા તૈયાર છીએ.
હમ
કે આજે નહીં ક્યારે પણ જોતી હોય, નામ જોગ લાભા જામના અશોક ભરવાડ. આવા તો અનેક કિસ્સાઓ અમે સાબિતીઓમાં લઈને બેઠા છીએ. નિલેશભાઈ, તમારે જ હાઈકોર્ટનું બે હજાર સત્તરના જજમેન્ટના પેરેગ્રાફ છ, પેજ નંબર છ, એમાં વૈકલ્પિક વ્યવસ્થાનું કરો તમે યાર.
દશરથભાઈ, આપે આપે આપ કોર્પોરેશનમાં ગયા હતા ને, તો એ અહેવાલ આપી આપી આપ્યો કે નહીં આપે?
નિલેશભાઈ, કેટલા વાતો ના બનાવી
કોર્પોરેશન આપ આપ્યો ને? આપે સત્તાધીશોને મળ્યા હશો આપે તો આપ્યો, આજે અહેવાલ આપી દો જી.
શું આપ્યો? હા, પણ એ તો ચોરાણું થી મળીએ છીએ ને, ચોરાણું થી મળીએ છીએ નિલેશભાઈ, ચોરાણું થી મળીએ છીએ.
એ નહીં, તમે જે આ અત્યારે જે ઉલ્લેખ કર્યો કે ઘરેથી ગાયો લઈ ગયા, આ આક્ષેપ તમે કરી રહ્યા છો,
તમારા આવા એફિડેવિટો છે કે રિહેબિલિટેશન કરશું પછી વચ્ચે આક્ષેપ નહીં, નામ જો તમે ટાઈમ કાઢો, કાલે સવારે લઈ જાઓ.
તો એ દિલીપભાઈ, અમને
મ્યુનિસિપાલિટીના પકડનારા તમારા
દિલીપભાઈ દસ સેકન્ડ આપશો
કહેવામાં આવે
હા નિલેશભાઈ, નિલેશભાઈ બને એટલી
તમારા છે ત્રણ ગાયો ચાર દિવસમાં
કહેવામાં આવે
રજૂઆત આપના તરફથી પણ થાય એવી એક અપેક્ષા તમામ જનતાની હોય, કારણ કે આ રસ્તે રઝળતી ગાયોનો પ્રશ્ન નથી, આ ગાયો મોતના
મરી ગઈ. હા.
દિલીપભાઈ દસ સેકન્ડ આપશો મને?
મુખમાં જાય છે એ પ્રશ્ન.
દસ સેકન્ડ આપશો?
વિરમભાઈ કહી દો ફટાફટ.
નિખિલભાઈ, એ જ કહું છું કે ચૂંટાયેલી
દસ સેકન્ડ.
એક મિનિટ
હું આજની વાત કરું, એક
મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય,
નિલેશભાઈ, નિલેશભાઈ નિલેશભાઈ
એક માલધારી આગેવાન તરીકે આજે કોંગ્રેસ પાર્ટીના નહીં પણ એક માલધારી આગેવાન તરીકે હું આજે પોતે ગયો હતો આ માલધારીઓની સાથે મેયરના કમિશનરને આવેદન પત્ર આપવા માટે.
એમને પણ તમે રજૂઆત કરો. એ પણ સરકારના માણસો છે, એ પણ એમના એ
કમિશનર હાજર નહોતા રહ્યા, મેયરને મળવાનું કહ્યું. એક બાબત એ રહી કે આંચકાજનક બાબતે મેયરને જયારે રજૂઆત કરવામાં આવી તો મેયર સાંભળી રહ્યા, કહ્યું માલધારી સમાજ તમારી જોડે કંઈક જવાબની અપેક્ષા રાખે છે. એટલે બાજુમાં બેઠેલી એક વ્યક્તિ એવું કહે છે કે ભાઈ કમિશનરને વાત કરીને પછી તમને જવાબ આપશે.
ચલો બિલકુલ એક અપેક્ષા રાખો વિરમભાઈ કે માલધારી સમાજ ત્યારે આ ગાયોના મુદ્દે આંદોલન કરી રહ્યો છે.
મેયર મેયર કક્ષાની વ્યક્તિ મેયર બેઠેલા છે, આપણા આપણા શહેરના એક પ્રથમ નાગરિક છે, તો અપેક્ષા એમને જવાબ આપવાની એમની હોય.
ઓકે ઓકે
જયારે એમ કે છે કે અમે કમિશનરને પૂછી અને તમને જવાબ.
પણ બે દિવસનો સમય માંગ્યો છે વિરમભાઈ, એટલે એટલે મેયર શ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય, તંત્ર સાથે ચર્ચા કરી, રાજ્ય સરકાર સાથે ચર્ચા કરીને તમને જવાબ આપશે એવી આપણે અપેક્ષા રાખીએ.
હા ચર્ચા કરીને જવાબ આપે ને વિરમભાઈ.
બિલકુલ બિલકુલ પણ પણ નિલેશભાઈ, તમારા જેવા પ્રવક્તાઓ થ્રુ પર સરકાર પાસે આ વાત જવી જોઈએ કે રખડતી ગાયો, રઝળતી ગાયો માટે માલધારી સમાજ રોડ પર નથી ઉતર્યો, કદાચ પ્રજાને પણ ગેરમાર્ગે ન દોરાય, પણ જે ગાયો જે મોતના મુખમાં જઈ રહી છે અને જે પ્રમાણે આક્ષેપ થઈ રહ્યો છે કે ઢોરવાડો નથી, આ તો ગાયોનું મોત થાય છે, અને એવું કતલખાના જેવું એક આક્ષેપ જયારે કરવામાં આવ્યો ત્યારે બહુ દુઃખભરી વાત છે કે ગાયોના મોત થઈ રહ્યા છે.
ગૌ હત્યા કેન્દ્ર, ગૌ હત્યા કેન્દ્ર છે
તંત્રએ આગળ આવીને આ અંગેનો ચોક્કસ એક ખુલાસો કરવો જોઈએ, માલધારી સમાજના આગેવાનોને બોલાવવા જોઈએ અને જે કોઈ રણનીતિ ઘડાય હાઈકોર્ટ કે એ પ્રમાણે લોકોને પરેશાની ન થાય, માલધારી સમાજ હેરાન ન થાય, એને જોઈને કોઈક વચલો રસ્તો કાઢવા માટે તંત્રએ તુરંત જ આ લોકોને બોલાવવા જોઈએ, કારણ કે આપણે ગુજરાતની પ્રજા છે, કોઈ બહારથી આવેલી બીજા દેશની પ્રજા નથી અને પ્રજાના માઈ બાપ તરીકે સરકારની ફરજ બને છે કે એમને બોલાવીને આનો એક ઉકેલ લાવે. ચર્ચાનું સમાપન કરે છે વિરમ દેસાઈ, નિલેશ સોલંકી, દશરથ દેસાઈ, ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ ઢોરવાડામાં ગાયોની દુર્દશા, જવાબદાર કોણ? ચર્ચા પરથી આનો જવાબ આપની પર છોડીએ છીએ. મળીશું ફરી એકવાર નવા મુદ્દા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.